કે ભાઈ સભાવાળો, ભરોસો મારો રાખજો, વિશ્વાસ મારો રાખજો. આયા વાણી નહીં રહું, નહીં રહું, નહીં રહું, મારો રોમ એવું કે છે. મયુરભાઈ, સમય ખરાબ હોય, વેરા વેચાતી હોય, તાણા મળે તાણ ખબર પડશે. અણી જેટલા આવી રહ્યા, અણી જેટલા તમારા બધા જ પ્રયત્ન નિષ્ફળ જાહે. આન બરાબર એકલા થઈ જાહો અને એમ કે અરે રે માં, હવે નહીં આવું તો અમારી આબરૂ નહીં રહે. અને એ ટાઈમે જોડો પહેરવા ઊભી રહું તો મારું નામ માતા નહીં. અન
માં
મારો રોમ એવું કે છે, આજ મારા ચેહરના પ્રાગટ્ય દિવસના દાડે જે જે મારા ચેહરના દરબારમાં આવ્યા છે, મારા ચેહરના ધામમાં મારા ચેહરના દર્શન કરવા આવ્યા છે, એમના જીવનમાં જેટલી ભગવાને કસોટી લખી છે, જેટલી તકલીફો લખી હશે, આન જે જે માગે એવું નાલું તો મારું નામ કાબરી વસાડી નહીં.
મામા બોલ બોલ.
અન મારી એક વર્ષમાં ઝેર ને એક વર્ષમાં અમૃત છે. અમૃતવાળી વોશ ખોલું તો હાથ ભવતારું, અને ઝેરવાળી અડધી ખોલું હાથ પેટી નખોત કાઢું, એ હું માતા છું. તે ભાઈ મારા પારા અરજી નો સીન જાજો. જગત દુનિયા જાકારો આલાઈને હું આવકારો આલું છું. કાકા કુટુંબ ના હોય, ભાઈ ભોવટ ના હોય, નું કાકા કુટુંબ બનું છું, ભાઈ ભોવટ બનું છું. રોકનો સંગ કરતી નહીં, મરદ સિવાય મને ફાવતું નહીં. રોક રોજ દાડો ઉગેલો રોવરાવ અને હું મરદની માતા છું. ખીચામાં દહનો ઓનો ના હોય અને હો મહેમાન સંજય ઘેર વારું કરતા ઉઠ્યા હોય તો કે હાથ ધોવો એની હું માતા છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું. મર્ડર કરાઈને મરદ ના કહેવાય. ચપ્પુ લઈને કોકના ઓહેણ થઈ જાય, ધાર્યું લઈને કોકના ઓહેણ થઈ જાય, લાકડી લઈને કોકનું બોડું ફોડ નાખીને મરદ ના કહેવાય. આવતી જતી બુન દીકરીની લાજ રાખ, પાંચ રૂપિયા મહેમાનના પેરામણી કર, ભુવાનું દુનિયાનું સન્માન કર, પોતાનો માવતરના વખામાં ભાગ કર, ભાઈ બોવટના વખામાં ભાગ કર, એમ મને મરદ કહેવાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું અને એવા મર્દોની માતા છું. રોક ફજે તે વેપાર કદી આદરું નહીં, કદી આદરું નહીં. અને મારા સેવકને વખો પણ અને આવું ના તો મારું નામ કાબરી વસાડી નહીં, એવું હું ચેહર કહું છું.
મણગે ગરીબનું ઘર કૈયાલા, રૂપિયા વાળાની રૂવાટી કૈયાલા, મરદની મરદની હેડશા કૈયાલા, મારી મર્દો ભેડી રહેનારી, મર્દો ભેડો વાળું કરનારી ચહેરાવો.
પણ આવો આવો, મારો નો ધારો નો આધાર, મારી આગજાળી, મારી વશકારી, મારી મૈઢાળી ચહેરાવો.
કે સમાજનો સુરુ હોજી વાળું વનો ઊંઝો હોય ને કોઈ દાડો ઊંઘ ના આવે. પાસલી.
તે ભાઈ દુનિયા એવું કહે છે ઘઉંમાં તો ભુવન પ્રેક્ટિસ પડી હોય, વેણના વધાવા હાલે, પણ સંજય ફૂલ નો છે. હું કીધું ફૂલ નાખ્યો છે, ફૂલમાં વધાવો થાય. છ આઠ મારી ચેહર કરણે વધાવો કર, બરોબર? હું પળિયતના મકવાણાની માતા દસ બાર કરું નહીં વધાવો થાય, વધાવો કરવાનો. દસ બાર થવાના જો વેણ દસ બાર નું થવું ના જુઓ અન વધાવો મારો રોમ કર, બરોબર? તો તો જીવનમાં કદી પડતી ના આબા દો મારું નોમ માતા નહીં. દુઃખને દરિયે મેલીએ સુખનો સમુદ્ર મારો સેવક ના કરી લોળો ના ચડાવું મારું નામ માતા નહીં. હે ભાઈ વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. સમય જહા મારું વેણ નહીં જાય, મારો વિશ્વાસ રાખજો. અને વિશ્વાસ વિશ્વાસ તારવા ના આવું તો મારું નામ માતા નહીં. હે ભાઈ ગાવા વાળાનું ગાયેલું ફેલ નહીં જાય. આ બધી વસ્તી પૈસા આલીને ભેગી નહીં કરેલી, આ કલાકાર પૈસા વાલે નહીં આયા, મારા ચહેરના ગોણો ગાવા આયા છે. આન જેનો વિશ્વાસ છે. ચૌદ વર્ષ વનવાસ રોમને આવ્યું તું, પછી દિવાળી આવી હતી. અને આજ મારો જન્મ દાડો છે, જેને મને માં કીધી હશે આજથી વનવાસ પૂરણ જો દિવાળીઓ ચાલુ ના કરાવું તો મારું નામ માતા નહીં.
પાંડવના પક્ષમાં કૃષ્ણ ભગવાન હતા તોય શકુની હોમાં સતરજમાં હારી ગયા. ધર્મ કોઈ દાળ હારતું નહીં. કુરુક્ષેત્રના મેદાનમાં ધર્મ જીતી ગયું. જુગારની મૂડી મવડીની હુખડી કોઈ લઈ જુ નહીં, લઈ જાશે નહીં. એ મારી ચેહરની ચેલેન્જના એકવી હજાર કોઈ લઈ જુ નહીં, લઈ જાશે નહીં. ખમાતન.
વાહ સરકારી બાપો, ચેહર બાપો. હો.
સમય વગર કશું બનતું નહીં. ભુવન માતા બે હરખો છીએ. ગમતા હોય એમને ખોરા બેહારું છું, ના ગમતા હોય એમને શેટા રાખું છું. સંજય, ગમતા હોય ને એમને ખોરા બેહારું છું. જયદીપભાઈ, ગમતા હોય ને ખોરા બેહારું છું, ના ગમતા હોય મયુરભાઈ એને શેટા રાખું છું. મોજમાં વહુ તો આખી જિંદગી મોજ કરાવું, ખીજું તો આખી જિંદગી ખીજવવામાં કાઢી નાખું, એ હું માતા છું. ઝેરનો પારખો ના હોય, મારો રોમ એવું કે છે. અને વખો આવે એના પહેલા જો આડી ના ઉતરું મારા સેવકનો તો મારું નામ માતા નહીં.
કે વેળા આઘી પાછી હોય તે દાળ લાલ લુગડું લઈને દોઢી ના ફરી વરું તો હું નાણ મેહુરની ચેહર નહીં. જીને બુન દીકરીની આબરૂ ટોચી હોય, ગઢિયા માવતરની સેવા કરી હોય, ભર બપોરે મહેમાન પરુણા વાર્યા હોય, જીને સોનો વેણત વેસી કડ્યા હોય, કે રાજુ રાજુ ગાયો ચારત ચારત તલાવની પારે ભાત ખાધ્યો, એને તારા દીવાની ખબર હોય ચહેરાવો
હોય જૂઠું હોય જોરથી ચાલી જાય, હાચાની કસોટી બહુ હોય.
ખરું.
હું તમને રાતો રાત કરોડપતિ બનાવે તો તમને મારી કદર નહીં થાય. હું એવું નહીં કહેતી કે ચોકથી તમે નેકળશો ને ચોકથી રોડ ઉપરથી રડિયાલે ના, હું કરવા રડિયાલું. મહેનત તમે કરજો, સફળતા હું આલું. ચિત્ર તમે દોરજો, રંગ હું પૂરે. પગલું તમે ભરજો ને ભેગી ના હેડું તો હું તમારી માતા નહીં લ્યા.
કાળિયો કળજગ છે, જુઠ્ઠોનો જમાનો ચાલે છે, પણ ચેહરભાઈ જુઠ્ઠું ચોપથી પાછું આવશે, હાચું હોગ ઉજા. એ માં જેટલી પરીક્ષા લેવી એટલી લેજે, પણ તું પાહુ ના આલતી હાથ પાવા. ભાઈ ભાઈ બાપો, મારી નાયણ મેહુની ચેહર બાપો.
જૂઠ તો ગાયના પડેલા પોદળાના ચીડા જેવું છે. આજે જન્મવાનું, કાલે મરી જવાનું. કસોટી કાચના કઠુરની હોય, હોનાની કસોટી ના હોય. કસોટી વના ભગત થવાતું નહીં, ચિહર તારા લલાટવના ભુવા થવાતું નહીં. એ હેતવના તારા ગુણ ગવાતા નહીં. ખમા તને. હે લીલુડાવન મો મોરલીઓ બોલે, લીલુડાવન મો મોરલીઓ બોલે, મોરલીઓ બોલે રે, ડુંગરિયા ડોલે રે, મોરલીઓ બોલે રે, ડુંગરિયા ડોલે રે. લીલુડાવન મો ચહેર મારી રમે રે.
હે ઉવારસદ ગોમમો ચેહર આજ ધૂણે રે.
અને બધા હાથ ઊંચા કરો, ચેહરમાં નોમ લઈ બધા તાલીથી હંગાથી તાલ મિલાવો. તાળી પાડો તો ચેહર માતની રે, બીજી તાળી ન હોય જો.
હે તાળી પાડો તો, તાળી પાડો તો, તાળી પાડો તો ચેહર માતની રે, બીજી તાળી ના હોય જો.
ભક્તિ કરો તો ચેહર માતની રે, બીજી ભક્તિ ન હોય જો, ન હોય જો. હા.
સંજય, અવાજ ના કરતો, એલર્જી જ અવાજ થી.
ભાઈ, બખાડો ના કરશો.
સંજય, હું ચેહર ધોણું છું એવી ખબર હું પડે ભાઈ?
આ કચ્છના મહેમાન ચેવું ગોમ તમારું? આ ભુવાજી કદી તમારા ઘેર આયા છે? તમે જ પહેલી વખત આયા ને? હા હા. આ ભુવાજી કદી તમારા ઘેર નહીં આયા ને? સંજય, હું ચેહર ધૂણું છું. હું નારાયણ મેહોણની ભીખા નારાયણની સુરજ તલવાર છું. મારો રામ એવું કે છે, રોક વેપાર અદરા નહીં, કદી આદરવાના નહીં. બંધ બાયણે ધૂણતી નહીં, પૂછીને ધૂણતી નહીં. મોજમાં વહુ તો ધૂણું છું, ના મોજમાં વહુ તો બોલતી નહીં. ભુવન માતા બે હરખું છે. જો બાપુ મળી જાય તો મળી જાય, જો ગુફામાં જતા રહે તો પછી કદી ના મળે. મળે તો રોજ મળે, અને શેક તો શેડું પડી ગયું તો પછી વાતો પૂરી. હા, એટલે મારો ભુવો કદી તમારા ઘેર આવ્યો નહીં. આ જેટલી પબ્લિક બેઠી છે દરેકને હું ચેહર દુઃખમાં ભાગ કરતી હશું ને સુખમાં ભાગ કરતી હશું. મયુરભાઈ, મારા હગાવાલાનું, મારા કુટુંબ કબીલાનું, મારા સેવકનું દરેકનું ટોપું હું પૂરું કરતી હશું. મારો પરિવાર છે, આ મારો ઘરાક નહીં, મારો ચેહરનો પરિવાર છે. તમે સુખી તો હું ચેહર સુખી, તમે દુખી તો હું ચેહર દુખી. આન બરોબર હું નારાયણ મેહોણની, હું ભીખા ભુવાની માતા ધૂણતી છું. અને આ કૃષ્ણ મહેમાન એમ કી કે ચેહરમાં વાત સાચી, અન બરોબર એમનું ગોમ ગોદરું એમના ગોમના નકશા જોઈ આવું અને એમનું ઠોમ ઠેકાણું જોઈ આવું તો એ માનવાનું હું નારાયણ મેહોણની માતા ધૂણું છું. આન મારા મોઢામાંથી સવાલ નીકળે ખોટો પડે તો બળ્યું આખો ધૂણવું નહીં. હું પળિયટના મકવાણાની ચેહર એવું કહું. યાની બોલ, હું નારાયણ મેહોણની નાગડી આવી.
કે માં બકરો ચારીન બકરો ચારીને બપોર પાડી હોય, ગાયો ચારીને અજ પાડી હોય, ઉટ્યો ચારીને અંધાર મેલ્યો હોય, ગાડોર ચારીને ચહેર ગોમડો મેલ્યો હોય, જમોનો ભૂલી ગયા હોય, ગઢિયો એ મોરી મારવાડ વેઠી ધૂળમાં ધોમાનો છે. એ મારી નારાયણ મેહુરની શિરોહી તલવેર આવો.
ખમા
અંતેરવાળાનો રિહળો કર્યો ન પાટણ પિયોર કર્યો મરતોલી મેઠી તું ખળી નિશોન રાખનારી, મારી કુંવારી ઓઢનો દૂધ પીનારી ચેહરે.
અવાજ કરજે સાઉન્ડ બુવાજી.
હું ચેહર ધોણું છું એવી ખબર હું પડે. હું એવું બોલી કોમનું ગોમ ગોદરું જોતી આવું. મયુરભાઈ અમનું ઠોમ ઠેકોણું રવિ જોતી આવું. મહેશ, સંજય, લાલભાઈ, એટલે તમારા ગોમના ગોદરો ઉતરીએ પેલા બે રસ્તા પડે. સાચું? હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એ બે રસ્તાથી તમારા ઘેર જવું હોય તો ડાબા હાથે વળી જવાનું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. બોલો સાચું? એ ડાબા હાથે વળી જાઓ મયુરભાઈ, એટલે આગળ જાઓ એટલે નેનો ચોક આવે, હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. એ ચોકમાં જઈને ઉભી રહી, એટલે માતાજીનું મંદિર આવે તો હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. સાચું? એ માતાજીને મેં એવું પૂછ્યું કે મારો હમણાં ઘેર જવું છે કે ચેહર એવું પૂછ, ત્રણ વાહ છે રબારીઓના,
મામા ખરો
ત્રણ વાહ રબારીઓના વઈ અને વચલો વાહ તમારો હોય.
મા
હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. મૂળ મુદ્દે થાળાનો ત્રણ ઘર હોય અને અડીન તેર ભાઈઓનું કુટુંબ સાચું હોય. ચૌદ ભાઈ હતા, એક ભાઈનું નખો જ જતું રહ્યું. આવું સાચું હોય મારા સેવકને આબરૂ ના રાખું તો મારું નામ માતા નહીં.
કે ડાબુ મેલો જમણું મેલો વચલ્યા નેહડ જજો. તું જાને તું જાને હું આવું છું. એ તો આઈપીએલ ને પેલી ક્રિકેટ મેચમાં ચો જાતા ચોઈને હુલાયા કોઈને, એ તો સંસારમાં હોય મારા દેવમાં ના હોય. ટાટામાં ટાટામાં આઈપીએલ રમોણી, ગાડી લેવી તો ટાટાની.
પ્રકાશભાઈ, જીવન આલ્યું છે તો જીવન જીવતા ના શીખવાડું તો મારું નામ માતા નહીં.
કે જીવન તો ગણપતિ જેવું જેવાય, એનું પેટ મોટું છે, આખો દરિયો હમાઈ જાય, દરિયો હમાઈ જાય, દરિયો હમાઈ જાય. એના કોણ મોટા છે પ્રકાશભાઈ, હારું વાપરવાનું, ખોટું ખંચેરી નોખવાનું. એના પગ જેણા છે, કળયુગ જમવાનો છે, હાચવી હાચવીને ડગલીઓ ભરવાની. પણ કડીમ કાટ કળયુગમાં ચેહર તું મોટી, જગતના ખેલ ખોટા ન. જીને એવો અભિમાન આયો, હું મોટો હું મોટો, એને આલ્યો હાથમાં દોરીને લોટો. એ તે દાળ માજી ભીખ કોઈ ના આલ.
વસ્તી કરશે વિચાર, આથમણા તંબુ તોણ્યા વસ્તી કરશે વિચાર. ઉવારસદ બેઠી છે મારી ચેહરભાઈ સરકાર.
હે રાજધોની તંબુ તોડ્યા દુનિયા કરે છે વિચાર. રાજધોની તંબુ તોડ્યા દુનિયા કરે છે વિચાર. ઉવારસદ મોરે બેઠી મારી ચેહર જવ સરકાર.
ખમા ખમા.
ઘેર છે ને, મારી ચહેર હાલ છે, ચિંતા ના હાલ છે, મારી ચહેર ચિંતા ના કર. હાલ છે મારો ગાદીનો રોમ હાલ છે, ચિંતા ના કરશો. દીકરો ના હાલું તો મારું નામ માતા નહીં. જાઓ, મારા આશીર્વાદ.
કે માં તારા આલેલા દીકરા દાઢારા પાકશે અને દૂધ હાકરના શીરા ખવડાવશે. તું બેઠી હોય દીકરીએ દુઃખ ના આવે, છોકરા સોના ફેરવા.
દુનિયા ભૂલી જાશો ઉવારસદ આવો એક વાર. દુનિયા ભૂલી જાશો ઉવારસદ આવો એક વાર. પલિયડથી ઉવારસદ આઈ ચેહરભાઈ સરકાર. હાચે હાચું ચેહર કહું, તુજણે તારી દયા બહુ.
હાચે હાચું ચેહર કહું, તુજણે તારી દયા બહુ.
લો ભાઈ, આખી સભાની છે મારી ચેહર ભાઈ દરેકની લાજને આબરૂ રાખશે. મજા કરો, આનંદ કરો, હલકારો લલકારા કરો, હું બેઠી છું. વિશ્વ હોય ને દુઃખમાં ભાગ ના કરું તો મારું નામ દેહમાં દેરું નહીં. બોલો ચેહર.
થોડી વાર ચેહરમાં પરિવાર વતી.